નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. શ્રી કેદારનાથ ગુપ્ત કાશી જઈ રહેલું હેલિકોપ્ટર ક્રેશ થતાં સાત લોકોના નિધનના સમાચાર. ઉત્તરાખંડના સીએમ પુષ્કરસિંહ ધામીએ ટ્વીટ કરીને જણાવ્યું છે કે રુદ્રપ્રયાગ જિલ્લામાં હેલિકોપ્ટર ક્રેશ થવાના ખૂબ જ દુઃખદ સમાચાર મળ્યા છે. એસડીઆરએફ, સ્થાનિક વહીવટી તંત્ર અને અન્ય બચાવની ટીમો રાહત અને બચાવ કામગીરીમાં રોકાયેલી છે. હું બાબા કેદારને તમામ મુસાફરોની સલામતી માટે પ્રાર્થના કરું છું. આજે સવારે લગભગ 5:20 શ્રી કેદારનાથ ધામ ગુપ્તકાશી જઈ રહેલ એક હેલિકોપ્ટર ગૌરીકુંડ નજીક ક્રેશ થયું હોવાના અહેવાલ છે, જેમાં પાયલટ અને છ મુસાફર હતા, પાંચ પુખ્ત વયના અને એક 2 વર્ષનું બાળક. હેલિકોપ્ટરમાં સવાર મુસાફરો ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના છે. કેદારનાથ ધામ જઈ રહેલ હેલિકોપ્ટર જંગલમાં ક્રેશ થતાં સાત લોકોના મોત થયા. ગુપ્તકાશીથી કેદારનાથ ધામ જઈ રહેલું આર્યન એવિએશન હેલિકોપ્ટર યાત્રાળુઓ સાથે ઉડાન ભરી રહ્યું હતું. 10 મિનિટની મુસાફરી દરમિયાન ગૌરીકુંડ અને સોનપ્રયાગ વચ્ચે હેલિકોપ્ટર ક્રેશ થયું. રાહત અને બચાવને ધ્યાનમાં રાખીને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો ઘટના સ્થળે મોકલવામાં આવી છે. અહેવાલ doctor Rohit H Dave, Gujarat secure news.